કાલીનાગને નાથવાની જે લીલા છે એની અંદર પરબ્રહ્મ પરમાત્મા એવું આપણને સમજાવે છે કે આપણા આપણું રાષ્ટ્ર હોય, આપણું ગામ હોય, આપણો દેશ હોય, એની અંદર કોઈ વિદેશી માણસ આવી, કોઈ યવન આવી અને શાસન ના જમાવી જવો જોઈએ. કોઈ વિદેશી માણસ આવી અને શાસન ના જમાઈ જવો જોઈએ. એના માટેની ભગવાનની આ લીલા છે કે ગમે તેવો ખૂંખાર હોય, ગમે તેવો આતંકવાદી હોય તો એનો સામનો કરવો પડે. બીજું કે આ શેષનાગ દ્વારા એવું સમજાવે, આ કાલિનાગ દ્વારા એવું સમજાવે છે કાલિનાગ નાથવામાં કે શરીરની અંદર આપણી જે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોની અંદર અલગ અલગ પ્રકારના કામ, ક્રોધ, મોહ, લોભ, આ બધું જે છુપાયેલું છે, એ જે છુપાયેલામાં જ્યાં સુધી પરબ્રહ્મ પરમાત્માના યજન ભજન થતા નથી તમારાથી, ત્યાં સુધી આ બધા શાંત થતા નથી. આ બધા વિષયો છે ને, વિષયો ડંસ માર્યા કરશે. શરીરની અંદર બધી ઇન્દ્રિયો આવેલી છે અને આ જે ઇન્દ્રિયો છે એ તમને વારંવાર ડંસ આપશે. મોહ માયામાં જેમ તમે જકડાશો એ પ્રમાણે તમને ડંસ આપશે. પણ જ્યાં પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ થાય, ભક્તિની પ્રાપ્તિ થાય, ત્યાં બધું શાંત થઈ જાય. આમ યમુનાજીમાં કાલીનાગ જે છે એ છુપાયેલો છે, પાણી પણ ઝેરી કર્યું છે. જે ગાય કે અન્ય કોઈ પણ એ નદીનો એ ભાગ છે એનું પાણી પીવે તો ત્યાં ને ત્યાં મૃત્યુને વશ થઈ જાય, એટલું ઝેરી બની ગયું છે. ભગવાનને થાય છે કે આ કાલીનાગ જે છે એને મારે અહીંયાથી ભગાડવો પડશે. અને એના માટે પછી કાલીનાગને નાથવાની લીલા કરે છે. બધા બાળ ગોપાળો જે હોય છે ગેડી દડો રમતા હોય છે અને રમતા રમતા જે ગેડી દડો હોય છે એ ભગવાન યમુનાજીમાં ગેડી દડો નાખે છે. બધા બાળ ગોપાળો ભગવાનને કહે છે કે આ એક જ દડો હતો, હવે તે આ દડો અહીંયા નદીમાં પધરાયો તો પાછો લાવી આપ. ભગવાન કે હાલ જ દડો તમને પાછો લાવી આપું. એટલે એ સીધા યમુનાજીમાં કૂદવા જાય છે. ત્યારે બધા ગોપાળો કહે છે કે તમે અહીંયા યમુનાજીમાં કૂદવા કૂદશો નહીં, આપણે દડો જોતો નથી. કાના, દડો જોતો નથી, પણ તું યમુનાજીમાં કૂદીશ નહીં, આ તો ઝેરી પાણી છે અને એની અંદર તો કાલીનાગ છે.
પણ ભગવાન કૃષ્ણ સીધા જ યમુનાજીમાં એવો કૂદકો લાગે છે કે સીધા કાલીનાગ પાસે. કાલીનાગ હોય છે એની ઘણી રાણીઓ હોય છે, એ આજીજી કરે છે કે બાળક તું અહીંયા કેમ આવ્યો છે?
નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો.
મથુરા નગરીમાં જોગતું રમતા નાગનો શીશ હાર્યો, હે જળ કમળ ખાલી જાને બાણા.
મથુરા નગરીમાં જુગતું રમતા નાગનો શીશ મારી
રંગે રૂડો રૂપે રૂડો દેશીલો કોડીલો કોડામણો, તારી માતા હે તે પેલા જન્મ્યા એમાં તો અળખામણો, હે જળ કમળ ખાલી જાને બાણા.
મારી માતાએ બેઉ જન્મ્યા, એમાં હું નટવર નાનકો, જગાડ તારા નાગને કૃષ્ણ કાનુડો એ જળ કમળ છાની જાય.
લાખ
આમ કાલીનાગને મારવા માટે ભગવાન જ્યાં યમુનાજીમાં ડૂબકી લગાવી છે, ઘણી બધી આજીજી કરે છે જે નાગપત્નીઓ, પણ ભગવાન માનતા નથી કે ઉઠાડ તારા નાગને. અને પછી નાગ સાથે ભયંકર યુદ્ધ થાય છે. ભગવાન જે કાલીનાગ હોય છે એની ફેણ હોય છે એના ઉપર બેસી જાય છે અને એના ઉપર એનું પૂંછડું પકડી અને એવું મરોડે છે, અને એક એક જે એની ફેણ હોય એના ઉપર ભગવાન પોતાનો પગ જે છે એ પગ જ્યાં પછાડે ત્યાં તો એ કાલીનાગ જે છે એને મરણ તુલ્ય બનાવી દે છે. ત્રાહિમામ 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 એમ કાલીનાથ પુકારવા લાગે છે.
બડિયા માથે બડિયા
કૃષ્ણએ કાળી નાગ રાખ્યો, સહસ્ર ફેણા ફૂંકવે જેમ ગગન ગાજે હાથીઓ હે કમળ ચાલી જાનવાળા. મથુરા નગરી નાગણ સૌ વિલાપ કરે છે, નાગને બહુ દુઃખ આપશે. મથુરા નગરીમાં લઈ જશે, પછી નાગનું શીશ કાપશે. હે જળ કમળ ચાલી જાનવાળા.
એ જળ કમળ ચાલી
આમ પર બ્રહ્મ પરમાત્મા જ્યારે આ રીતે કાલી નાગને નાથે છે અને જ્યાં એને મારવા જાય છે ત્યાં બધી નાગ પત્નીઓ છે એ ભગવાનને કગરી પડે છે કે હે ભગવાન, હે નારાયણ, આપના બાલ્ય સ્વરૂપને અમે જાણી ના શક્યા, માટે અમારા સ્વામી છે એમને તમે છોડી દો. કાલીનાગને ભગવાન આજ્ઞા આપે છે કે તત્કાલ અત્યારે આ યમુનાજીનું પાણી જે છે છોડી અને તમે તમારા સ્વસ્થાને જાઓ. મેં નાગોને રહેવા માટેનું પણ સ્થાન બનાવ્યું છે, તો તમારા માટે જે પર્વત બનાવ્યો છે ત્યાં તત્કાલ અત્યારે જ તમે ચાલ્યા જાઓ. અને એવી રીતે કાલીનાગ અને એની સાથે જેની પત્નીઓ હોય છે એ ત્યાં જવા માટે તૈયાર થાય છે. ને આ બાજુ આખું આમ ગોકુળ વૃંદાવન વ્રજ કહેવાય, વ્રજવાસીઓ બધા ત્યાં યમુનાજીના કિનારે આવીને ઉભા રહે છે. કાના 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 કહેતા હોય. યશોદામાજી તો આમ અંદર ડૂબકી મારવા જતા હોય છે, પણ બધા રોકી લે છે. અને ત્યાં તો લાલજી મહારાજ પછી નાગ ઉપર નાચતા નાચતા બહાર આવે છે યમુનાજીમાંથી. અને ભગવાન શિવ જેમ તાંડવ નૃત્ય કરતા હોય એવી રીતે ભગવાન કૃષ્ણ છે એ નાગની ફેણો ઉપર નૃત્ય કરે છે.
તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી. તાંડવ ગતિ
તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી.
તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી. તાંડવ
તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી.
ઈ પમ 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 પગ પટકત ફુમ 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 ફનન પર બિમ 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 બલ કરત નાગ વધુ બારી.
તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી.
તાંડવ ગતિ મુંડન પર
તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી.
સસિક સસિક સનકાદિક નન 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 નારદ મુનિ. સસિક સસિક સનકાદિક નન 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 નારદ મુનિ. બમ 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 મહાદેવ બમ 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 બલિહારી.
તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી. તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી.
સૂરદાસ પ્રભુ કી બાન કિમ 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 કિનન હૂણ. સૂરદાસ પ્રભુ કી બાન કિમ કિમ કિણ હૂણ જા. ચન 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 ચરણ પર નિભયો કાલી.
તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી. તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી.
તાંડવ ગતિ મુંડન પર
નાચત ગિરધારી.
આદિ તાંડવ ગતિ મુંડન પર નાચત ગિરધારી.
આમ આ દાવા જે વિષ આખું ફેલાયેલું છે એ કાલીનાગને નાથી અને કાલીનાગને પોતાના સ્થાન ઉપર મોકલે છે.